નર્મદા જિલ્લામાં અધિકારીઓ અને એજન્સીઓના ભ્રષ્ટાચારને ખુલ્લું પાડનાર ચૈતરભાઈ વસાવાને પોલીસે કલેક્ટરને આવેદનપત્ર આપતા રોક્યા. અધિકારીઓ એજન્સીઓના ઇશારે કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને ચૂકવણા પણ કરી દે છે. ચૈતર વસાવા એક આવેદનપત્રથી સરકાર શા માટે આટલી ડરી રહી છે? આના ઉપરથી એમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા નેતાઓનો હાથ હોઈ શકે. ચૈતર વસાવા બે હજાર બાવીસમાં કુવા ચેકડેમ ઉદ્વહન સિંચાઈ યોજના માટે આઠ કરોડના વર્ક ઓર્ડર નકલી કચેરીને આપી દેવામાં આવ્યા હતા અને ચૂકવણા પણ કરી દેવામાં આવ્યા હતા. Chaitar Vasava biogas, high mast, R O plant, bund bed જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓએ ખંખેરી લીધા. ચૈતર વસાવા આથી આદર્શ ગ્રામ યોજનામાં અડસઠ કરોડના કામોની જોગવાઈ થઈ હતી ને તેમાં ગ્રામ પંચાયતોને માત્ર અઢાર કરોડનું ફંડ આપ્યું અને બાકીના પચાસ કરોડનું આયોજન અધિકારીઓએ અને એજન્સીએ બારોબાર કરી દીધું. ચૈતર વસાવા જેટલા પણ અધિકારીઓએ બારોબાર બિલો ચૂકવેલ છે તેમની વિજિલન્સ તપાસ થાય ને આમાં જવાબદાર છે એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. ચૈતર વસાવા તમામ યોજનાઓના જ્યારે બજેટ આવે છે તો ગ્રામ પંચાયતમાં તેનો ઠરાવ લેવામાં આવે છે અને ગ્રામ પંચાયતને જ કામ કરવાનો અધિકાર આપવામાં આવે એવી આપણી માંગ છે. ચૈતર વસાવા નર્મદા જિલ્લાના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી કરોડો રૂપિયાનું ફંડ આપવામાં આવે છે, પરંતુ સરકારી અધિકારીઓ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના વિરોધમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા મોટી સંખ્યામાં સ્થાનિક લોકોને, સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, અનેક પદાધિકારીઓ સાથે મળીને નર્મદાના કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા તેમને કલેક્ટરને આવેદનપત્ર આપતા રોકવામાં આવ્યા હતા. ચૈતરભાઈ વસાવાએ એક વિડીયોની માધ્યમથી ગંભીર મુદ્દા ઉપર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે નર્મદા જિલ્લાના વિકાસ માટે કરોડો રૂપિયાના બજેટ આવે છે, પરંતુ અહીંના અધિકારીઓ એજન્સીઓના ઇશારે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો સહિતના પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને ચૂકવણા પણ કરી દે છે. સમગ્ર મામલાના વિરોધમાં અમે નર્મદા જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને અમારી પાસે સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો અને અનેક પદાધિકારીઓ સાથે હતા. અમે સવારથી નીકળેલા છીએ, તેમ છતાં પણ અમને આવેદનપત્ર દેવા જવામાં આવતા નથી ને એક આવેદનપત્રથી સરકાર શા માટે આટલી ડરી રહી છે? આના પરથી અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા નેતાઓનો હાથ હોઈ શકે એવું અમને લાગી રહ્યું છે. બે હજાર બાવીસમાં કુવા ચેકડેમ ઉદ્વહન સિંચાઈ યોજના માટે આઠ કરોડના નકલી કચેરીને વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યા હતા.
જે તમે નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જતા હતા, તો રસ્તામાં શું શું ઘટના બની?
અમે આજે જે અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા અહીંના સરપંચ હોય, તાલુકા જિલ્લાના સદસ્ય હોય કે ધારાસભ્ય, એમપી હોય, એને વિશ્વાસમાં લીધા વગર બારોબાર આયોજન કરીને એને મંજૂરી આપીને જે ચૂકવણા કરવામાં આવ્યા છે, તો આ કરોડોના ચૂકવણા કર્યા બાદ એની કામગીરી થઈ નથી. તે બાબતને લઈને અમે આવેદનપત્ર આપવા માટે રાજપીપળા કલેક્ટરશ્રીને ત્યાં જઈ રહ્યા હતા. લગભગ સવારે સાડા દસ વાગ્યાથી અહીંથી ડેડિયાપાડાથી પ્રસ્થાન કર્યું હતું. દોઢ વાગ્યા સુધી અમને મોવી ખાતે રોકી રાખવામાં આવ્યા અને આવેદન આપવા માટે આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં નથી આવ્યા. ત્યારે આ એક લોકશાહીનું હનન છે અને લોકપ્રતિનિધિ જ્યારે એમના વિસ્તારના લોકોના હિતો માટે રજૂઆત કરવા જતા હોય તે એમને દબાવી દેવામાં આવે એ યોગ્ય નથી. અને આવનાર દિવસોમાં અમે આનાથી પણ વધારે આક્રોશ સાથે મોટી સંખ્યામાં જઈશું અને રજૂઆત કરીશું. અમારી રજૂઆત એટલી હતી કે જે અમે આ વિસ્તારમાં નહોતા એ દરમિયાન જે કામો થયા છે, જેમ કે પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા એક બોગસ એજન્સીને આઠ કરોડ બાસઠ લાખનું પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું છે. એ કામો પણ થયા નથી અને એજન્સી પણ બોગસ છે, તો એની પણ તપાસ થવી જોઈએ. કોઈ પણ સરકારી પરિપત્ર વગર બારોબાર વર્ક ઓર્ડર, ચૂંટણીના આચારસંહિતામાં વર્ક ઓર્ડર આપીને એને પેમેન્ટ ચૂકવી દીધું છે. સાથે તમે જોઈ શકો છો, ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકામાં મૂકવામાં આવ્યા છે અને આ વિકાસશીલ તાલુકા માટે બે બે કરોડ રૂપિયા આવે છે. તો આ બે કરોડ રૂપિયાની આયોજન કરવા માટે પદાધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરીને આયોજન કરવાનું હોય છે. મિટિંગ થઈ ગઈ, પરામર્શ થઈ ગયો, અમે આયોજન પણ આપી દીધું, પણ આયોજન અધિકારીએ નવસારીની એજન્સી સાથે મળીને બારોબાર આયોજન કરીને biogas plant, high high mast, bunk bed જેવી કામ વગરની બિન ઉપયોગી આયોજન મંજૂર કરી દીધું છે. તો એ પણ રદ કરવામાં આવે અને નવું આયોજન પદાધિકારીઓની મિટિંગ દ્વારા કરવામાં આવે એવી માગણી અમારી છે. સાથે સાથે વન વિભાગ, નર્મદા વન વિભાગે અહીંયા એક કાર્યક્રમ કર્યો, એમાં છ કરોડ રૂપિયાનો ખર્ચો એમણે ઉતાર્યો છે. તો આ પ્રોગ્રામ કરવા માટે તમે છ કરોડ રૂપિયા શેમાં વાપર્યા છો? ટ્રાઇબલના પૈસા છે, અમારા લોકોના પૈસા છે, એનો જવાબ એમણે આપવો જોઈએ. અને છેલ્લા પાંચ વર્ષથી નર્મદા જિલ્લામાં જેટલી પણ રેન્જો છે, તમામ રેન્જોમાં એક પણ નિવિદા નથી થઈ. એમના લાગતા વળગતા એજન્સીઓને પાંચ વર્ષથી કામો કરાવે છે અને કરોડો રૂપિયાના બિલો વાઉચર પર ઉતરી ગયા છે. તો એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. અને ગયા વર્ષે એમણે વન તલાવડીઓના નામે અઢાર કરોડ રૂપિયાનો અહીંયા ખર્ચો પાડ્યો છે. ટ્રાઇબલમાંથી બજેટ લીધું છે, સિંચાઈમાંથી લીધું છે, તો મનરેગામાંથી બી લીધું છે, તો એ તળાવો કાં છે એની પણ તપાસ થવી જોઈએ. સાથે સાથે ડેડિયાપાડામાં અમે કીધું કે ભાઈ પંચાયતને તમે અમલીકરણ એજન્સી બનાવો, પંચાયત પર આયોજન માગીને મંજૂર કરીને પંચાયતને જ કામ સોંપો. તેમ છતાં અહીંના તાલુકા વિકાસ અધિકારીએ રાજપીપળાથી એજન્સી લાવીને અમારી ગેરહાજરીમાં બાવીસ કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દીધું.
હવે એ એજન્સીએ અહીંયા મટીરિયલ નથી પૂરું પાડ્યું. એ એજન્સી દ્વારા અહીંયા એક પણ રોયલ્ટીવાળું બિલ રજૂ નથી કરવામાં આવ્યું કે ક્યાંથી એણે કઈ કોરી પરથી મટીરિયલ લીધું, ક્યાંથી સિમેન્ટ લીધી, ક્યાંથી સળિયા લીધા. કોઈ રજૂ પુરાવા વગર બાવીસ કરોડ રૂપિયાના ચૂકવણા કરી લીધા અને પંચાયતોએ કામ કર્યા હતા, છતાં પંચાયતો પર પિસ્તાલીસ પિસ્તાલીસ ટકા કાપીને પેમેન્ટ લઈ લેવામાં આવ્યું છે. ત્યારે આટલી મોટી ભ્રષ્ટાચાર અમે ક્યારે નથી ચલાવી લેવાના. કોઈ પણ આમાં પદાધિકારી, અધિકારી કે એજન્સી જવાબદાર હશે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. ને આવી એજન્સીની અમારી જરૂર નથી. તમે પંચાયતને અમલીકરણ બનાવો, પંચાયત જ કામ કરશે, સારું કામ પણ થશે અને નિભાવણી પણ પંચાયત કરશે એવી અમારી માગણી છે.